સુરતના અડાજણ ખાતે આવેલ ઓડિટોરિયમમાં સાયબર સંજીવની 3.0 અભિયાનનું આયોજન કરાયું હતું. તો આ સમયે કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી.આર. પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતનાઓ હાજર રહ્યા હતા. surat પોલીસ અને સાયબર crime સેલ દ્વારા અડાજણ ખાતે આવેલ સંજીવ કુમાર ઓડિટોરિયમ હોલ ખાતે સાયબર સંજીવની 3.0 અભિયાનનું આયોજન કરાયું હતું, જેમાં કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સી.આર. પાટીલ અને gujarat રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાયબર ફ્રોડ સામે surat પોલીસ દ્વારા જાગૃતતા અભિયાન હાથ ધરાયો હતો અને સાયબર કેસોમાં વધારો થતાં સાયબર સુરક્ષા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. સાયબર ક્રાઇમમાં ઘણા પરિવાર બરબાદ થયા હોય અને ભોગ બનનાર આપઘાત કરતા હોય ત્યારે પોલીસે આ મામલે લોકોને જાગૃત કરવા આ સાયબર સંજીવની 3.0 કાર્યક્રમ યોજ્યો હતો.
કોઈ પરિસ્થિતિ આવે તો ગભરાયા વગર સાયબર crime હેલ્પલાઇન નંબર 1930 ઉપર કોલ કરો અને નજીકના સાયબર crime પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો. ગભરાશો નહીં, તમારી સુરક્ષા તમારા હાથમાં.
ગંદા મેસેજ, ગંદા ફોટો, વિડીયોઝ વાયરલ કરતા હતા. ત્યાર પછી ત્યારે મેં માયાબેનનો સપોર્ટ લીધો અને અમે અહીંયા crime બ્રાન્ચમાં ગયેલા અને ત્યારથી અમને ખૂબ સાથ સહકાર અને સપોર્ટ મળેલો અને એ આરોપીને અમે ગાંધીનગરથી ઝડપી લીધો અને અત્યારે પણ એના વિરુદ્ધ અત્યારે કાર્યવાહી ચાલુ જ છે. ખૂબ ખૂબ આભાર સાયબર ક્રાઇમનો અને સર્વ પોલીસ સ્ટાફનો, અમને ખૂબ સાથ સહકાર આપેલો.